Ishwariya ગામની Gauchar Jamin જિલ્લા ભાજપ યુવા પ્રમુખ પ્રશાંત કોરાટ દ્વારા તેમના ટ્રસ્ટના નામે કરી દેતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. Gauchar Jamin કલેક્ટર દ્વારા ખાનગી લોકોને ફાળવવામાં આવતા ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો, જે મામલે Ishwariya ગામના લોકો આમરણાંત ઉપવાસ પર ઉતર્યા છે. Gauchar Jamin બચાવવા માટે ગ્રામજનો ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે, ત્યારે ગ્રામજનોને સમર્થન આપવા માટે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને Hardik Patel Ishwariya ગામ જશે, જ્યાં ગ્રામજનો સાથે મુલાકાત કરશે. જે રીતે Rajkotના Ishwariya ગામના લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે Gauchar Jamin વિવાદ મામલે, કારણ કે યુવા પ્રમુખ પ્રશાંત કોરાટ દ્વારા તેના ટ્રસ્ટના નામે આ જમીન કરી દેતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. Gauchar Jamin કલેક્ટર દ્વારા ખાનગી લોકોને ફાળવવામાં આવતા ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે અને જે મામલે Ishwariya ગામના લોકો આમરણાંત ઉપવાસ પર બેઠા છે. Gauchar Jamin બચાવવા માટે ગ્રામજનો ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે, ત્યારે ગ્રામજનોને સમર્થન આપવા માટે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ, Hardik Patel Ishwariya ગામ જશે અને જ્યાં ગ્રામજનો સાથે મુલાકાત કરશે.
સૌરાષ્ટ્રની અંદર અસંખ્ય એવી જમીનો છે કે જે જમીનોના દિવસે ને દિવસે ભાવ વધી રહ્યા છે, તો એ જમીન પૈસા નહીં પરંતુ સરકારની રહેમ નજર હેઠળ એક ફ્રી ઓફ સિસ્ટમના કારણે ખેડૂતોની જમીન, ગૌચરની જમીનો ઘણા બધા લોકો લઈ રહ્યા છે. Rajkotની બાજુનું Ishwariya ગામ છે, ખૂબ હાઈ પ્રોફાઇલ ગામ છે, રીચ ગામ છે. આજુબાજુ અહીંયા કોલેજો, સ્કૂલો પણ ખૂબ મોટી સંખ્યામાં છે. તો સ્વાભાવિક રીતે અહીંયા જમીનોના ભાવ વધારે છે, તો પૈસાથી ખરીદવાની જગ્યાએ સરકારની રહેમ નજર હેઠળથી ગૌચરની જમીનો પડાવી લેવાનો એક બહુ મોટો કારસો અહીંયા ચાલી રહ્યો છે. જ્યાં પણ જરૂર પડે ત્યાં વ્યક્તિગત સામાજિક રૂપે, વ્યક્તિગત ખેડૂતના રૂપે અને સરકારે પણ પોતાની જવાબદારી નિભાવીને આ લોકોનો પ્રશ્નોનો હલ કરવો જોઈએ.